નમસ્કાર તમે જોઈ રહ્યા છો મારો અવાજ ન્યૂઝ પી જીવી સૌજન્યથી અને સારસવન ટ્રસ્ટના સંકલનથી નિરોણા ક્લસ્ટરની પ્રાથમિક શાળાઓમાં સ્વેટર અને બૂટ મોજાનું વિતરણ કરાયું સલામતી અંતર્ગત યોજાયેલ ચિત્ર સ્પર્ધાના વિજેતાઓને પુરસ્કાર કરાયા સોલાર પેનલના લાભો અને વીજ અકસ્માતની સલામતી અંગે પણ માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું નિરોણા સરકારી પ્રાથમિક શાળામાં પીજી બીસીલના સૌજન્યથી તેમજ સારસ્વતમ ટ્રસ્ટના સંકલનથી નિરોળા ક્લસ્ટરની આઠ સરકારી પ્રાથમિક કુમાર અને કન્યા શાળામાં બાળકોને શિયાળાની કડકડતી ઠંડીમાં હોમ અનુભવી શકે તે ઉમદા આશય હતી દાદા પરિવાર દ્વારા બાલવાટિકાથી લઈને આઠ ધોરણ સુધીના બાળકોને સ્વેટર બૂટ અને મોજાનું વિતરણ કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમની શરૂઆત નિરોણા કુમાર અને કન્યા પ્રાથમિક શાળાથી કરવામાં આવી હતી સૌ પ્રથમ શાળાના પ્રાંગણમાં મહેમાનોનું સ્વાગત હાઈસ્કૂલના એસપીસીના કેરેટ્સ દ્વારા ડ્રમ અને સેટ વગાડી અને દીકરીઓ દ્વારા કુમકુમ તિલક કરી કરવામાં આવ્યું હતું કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય અને સરસ્વતી વંદનાથી કરવામાં આવી હતી કાર્યક્રમમાં પધારેલ મહેમાનશ્રીઓનું શાબ્દિક સ્વાગત એસએસપીએ હાઈસ્કૂલના આચાર્યશ્રી ડોક્ટર વીએમ ચૌધરી સાહેબ દ્વારા કરવામાં આવ્યું હતું ત્યારબાદ પીજીબીસીએલમાંથી પધારેલ અધિક્ષક ઇજનેરશ્રી રાઠોડ સાહેબ કાર્યપાલક ઇજનેરશ્રી કાપડિયા સાહેબ ડેપ્યુટી ઇજનેરશ્રી સુવેરા સાહેબ શ્રીમતી રીટાબેન સારસ્વતમ ટ્રસ્ટના માદન મંત્રી શ્રી ડૉક્ટર વિજયકુમાર વહીવટી અધિકારી શ્રી મુલેશભાઈ તેમજ સરપંચ શ્રી નરોત્તમભાઈનું પુષ્પગુંજ સાલ અને પુસ્તક દ્વારા સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું સારસ્વતમ ટ્રસ્ટના વહીવટી અધિકારી શ્રી મુલેશભાઈ દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન બાદ પીજીવીસીએલ દ્વારા આયોજિત સલામતી અંતર્ગત યોજાયેલ ચિત્ર સ્પર્ધામાં વિજેતા થયેલ પ્રથમ ત્રણ કુમાર અને કન્યાઓને પુરસ્કાર કરવામાં આવ્યા હતા ગામના પ્રથમ નાગરિક સરપંચ શ્રી નરોત્તમભાઈ દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન કરવામાં આવ્યું હતું પીજીવી પીજીવીસીએલના અધિક્ષક અને વીજ સલામતી અંગે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું દાદા પરિવાર દ્વારા પ્રાથમિક કુમાર અને કન્યા શાળાના બાળકોને સ્વેટર બૂટ અને મોજાનું વિતરણ કરવામાં આવ્યું હતું ત્યારબાદ નિર્વાણા કસ્ટની બાકીની છ વીજ સરકારી પ્રાથમિક શાળાઓમાં પણ સ્વેટર બૂટ અને મોજાનું વિતરણ કરવામાં આવ્યું હતું આ બારવિધિ કુમાર પ્રાથમિક શાળાના આચાર્ય શ્રીમતી કંચનબેન દ્વારા કરવામાં આવી હતી સમગ્ર કાર્યક્રમનું સંચાલન એસએસપીએ હાઈસ્કૂલના શિક્ષિકા અલ્પાબેન ગોસ્વામી દ્વારા કરવામાં આવ્યું હતું સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે ત્રણેય શૈક્ષણિક સંસ્થાઓના શિક્ષક મિત્રોએ જહેમત ઉઠાવી હતી